હું છું પ્રીતિ દલાલ અને આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે ફોર્ટ કેપિટલના પરાગ ઠક્કર. પરાગભાઈ, ઘણું સ્વાગત છે. કઈ રીતના હવે તમે આપણે માર્કેટને આપણે જોઈ રહ્યા છીએ? Because market અત્યારે એટલું બધું નર્વસ અને વધારે નર્વસ આપણને દેખાઈ રહ્યું છે. હવે you know એક ઘણી બધી દુવિધામાં છે કે કઈ રીતના કામ કરવું. આપણે માર્કેટમાં ઓલવેઝ અત્યારના દબાણ જોઈ રહ્યા છીએ, એક થોડુંક ઓફકોર્સ સ્ટોક સ્પેસિફિક અને એમાં પણ હવે વધારે સ્પેસિફિક આપણને કાઉન્ટર્સ મળી રહ્યા છે જ્યાં તમે કામ કરી શકો. કઈ રીતના હવે સ્ટ્રેટેજી આપણે રાખવી પડશે ટિલ આ જે અનસર્ટન્ટીમાં થોડી ક્લેરિટી નથી આવતી ત્યાં સુધી, કારણ કે હવે ખબર બી નથી કે ક્લેરિટી ક્યારે આવશે?
એટલે જનરલી આવા અનસર્ટન ટાઈમ્સમાં જે સારી કંપનીઓ છે, જે કાં તો જેમાં પોઝિટિવ ટ્રિગર્સ હતા અથવા જેમાં સારા રિઝલ્ટ આવી રહ્યા છે, એ કંપનીઓ ધ્યાનમાં રાખીને અમારી સ્ટ્રેટેજી એ છે કે ધીરે ધીરે ઓન એવરી ડિક્લાઇન એ ફંડ્સ ડિપ્લોય કરવાના એ બધા સિલેક્ટેડ સ્ટોક્સમાં અક્રોસ the sectors, કારણ કે આ એક અનસર્ટન ટાઈમમાં જ એક સારો પોર્ટફોલિયોની કન્સ્ટ્રક્ટ થઈ શકે, જેમાં આગળ જતા ઇન્વેસ્ટર્સને એકથી બે વર્ષમાં બહુ સારું રિટર્ન મળી શકે. કારણ કે જ્યારે બધું સર્ટન હોય ત્યારે definitely we have to pay high price for it. So અત્યારે અનસર્ટન એન્વાયરમેન્ટમાં સારો મોકો છે એક સારો પોર્ટફોલિયો કન્સ્ટ્રક્ટ કરવાનો. અને અક્રોસ the sectors તમે જોયું હોય તો આ ક્વાર્ટરના રિઝલ્ટોમાં બી તમે સ્ટાર્ટ કરો HDFC bank, ICICI bank, L and T, T V S motors, ઘણા બધા રિઝલ્ટો એવા આવ્યા હતા કન્સ્ટ્રક્ટિવ, મેરિકો ઇન એફએમસીજી, જે સ્ટોક્સ તમે ધ્યાનમાં રાખી શકો. અને ખાસ હું એક વસ્તુ જે અમારા પોર્ટફોલિયોમાં અત્યારે ઘણું મોટું હોલ્ડિંગ છે, જીઓ ફાઇનાન્સ, જેમાં હમણાં જ પ્રમોટરે પંદર હજાર આઠસો પચીસ કરોડ રૂપિયાના વોરંટ લીધા છે ત્રણસો થ્રી વન સિક્સ પોઈન્ટ ફાઈવમાં અને શેર હજી ખાલી ત્રણસો વીસની આસપાસ મળી રહ્યો છે. મારા હિસાબે બે લાખ કરોડના માર્કેટ કેપમાં they hold around one lakh fifteen thousand crore worth of Reliance shares અને now they've tied up with Allianz for insurance fifty fifty J V, BlackRock સાથે એએમસીનું જેવી ફિફ્ટી ફિફ્ટી થઈ ગયું છે. N B F C, they've started lending already, દસ હજાર સાતસો કરોડની બુક બની ગઈ છે. મારા હિસાબે આ આ સ્ટોક નેક્સ્ટ ત્રણ, ચાર, પાંચ વર્ષ માટે પણ ઇન્વેસ્ટર લઈને ભૂલી શકે છે. હું ઓફકોર્સ તમારા ઇન્વેસ્ટર્સને અને વ્યુઅર્સને ખાસ ભલામણ કરીશ કે માત્ર મારી વાત સામે ઇન્વેસ્ટ ના કરે, they can take advice from the financial advisors, because આ ખૂબ લોંગ ટર્મ વ્યૂ છે, not necessary કે આ ટ્રેડિંગ વ્યૂ છે. સો એ ઘણા સારા શેરો છે જેના આ ક્વાર્ટરના રિઝલ્ટોમાં બી, ફોર એક્ઝામ્પલ એલએનટીમાં આપણે ઓર્ડર ઇન્ફ્લો જોયો, છ લાખ તેર હજાર કરોડની ટોટલ ઓર્ડર બુક છે. મેરિકોમાં નાઇન પર્સન્ટ વોલ્યુમ ગ્રોથ હતો. કોપરા ઓઇલના પ્રાઇસ સાહીઠ ટકા વધ્યા છતાં માર્જિન ખાલી ત્રણ ટકા ઘટ્યો હતો. તો જ્યારે હવે કોપરા ઓઇલના પ્રાઇસ ઓલરેડી બાર ટકા ઉપરથી ઘટી ગયા છે અને હજી આગળ ઘટી રહ્યા છે. એ લોકોનો ફૂડ પોર્ટફોલિયો ખૂબ સારું કરી રહ્યો છે, ડબલ ડિજિટ ગ્રોથ છે, વીસ ટકા ગ્રોથ ઇનફેક્ટ. એ લોકોનો ડિજિટલ ફર્સ્ટ પોર્ટફોલિયો ગ્રો કરી રહ્યો છે. બાંગ્લાદેશમાં they are seeing double digit growth, એટલે value added hair oil portfolio પહેલી વાર તેર ટકા ગ્રોથ કર્યું છે. તો મારા હિસાબે ઘણા એવા કંપની સ્ટોક સ્પેસિફિક છે અક્રોસ the sector, જે આ ફોલમાં ધીરે ધીરે ઇન્વેસ્ટર્સ એક્યુમ્યુલેટ કરી શકે છે, જ્યાં કોર્પોરેટ ગવર્નન્સનો કોઈ ઇસ્યુ નથી, કોઈ લેવરેજ નથી, સ્ટ્રોંગ ઓપરેટિંગ કેશ ફ્લો છે અને ટાઈમ ટેસ્ટેડ બિઝનેસીસ છે.
જી, સો જ્યારે તમે હવે અત્યારના જે રિઝલ્ટ સિઝન આ જે ચાલી રહી છે પરાગભાઈ, how much A support કરી રહી છે? શું એ એક દિશા બતાવી શકે છે જે આ અનસર્ટન ટાઈમ્સમાં આપણે એટલે ત્યાં શું ડિપેન્ડ થઈ શકીએ જો આપણે ઇન્વેસ્ટમેન્ટના આપણે સ્ટોક્સ ચૂઝ કરવા હોય તો?
સી, અત્યારે સ્પેસિફિકલી જે એક્સપોર્ટ ફેસિંગ કે યુએસ ફેસિંગ બિઝનેસીસ છે, જેમાં ટેરિફનો ઇસ્યુ નથી, એ છે I T space. Of course I T સ્પેસમાં બીજા કન્સર્ન છે કે ગ્રોથ ઓછો છે, પણ મને એવું લાગે છે કે એ પ્રાઇસમાં આવી ગયું છે. તો amongst the face businesses which are facing U S or which are external businesses, એમાં IT અને ફાર્મામાં selective stock picking I think should work well, પણ થોડું પેશન્સ રાખવી પડશે, થોડું લોંગ ટર્મ વ્યૂ લેવો પડશે, કારણ કે અત્યારે આટલી બધી અનસર્ટનિટીની વચ્ચે એવું એક્સપેક્ટ કરવું કે યુએસમાં યુએસની કંપનીઓ અચાનક ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ ચાલુ કરે એ ડિફિકલ્ટ છે. પણ એટ the same time ચારથી પાંચ ટકા ડિવિડન્ડ yield પર મળતી આટલી હાઈ નેટ કેશ ધરાવતી કંપનીઓ જ્યારે આટલા સસ્તા મળતી હોય ત્યારે you cannot ignore it also. So basically એક તરફ મેં તમને કહ્યું એમ કે ડોમેસ્ટિક ફેસિંગ કંપનીઝના જે એક્ઝામ્પલ્સ મેં આપ્યા અને એક તરફ જે ભલે આઉટસાઇડ ઇન્ડિયા ફેસિંગ બિઝનેસીસ છે, for example U S generic. U S generic એક એવી ઓપોર્ચ્યુનિટી છે કે જ્યાં I don't think so U S જનરિકમાં અત્યાર સુધી કોઈ પર્ટિક્યુલર ટેરિફની વાત થઈ રહી છે, અને તે છતાં પણ એ સ્ટોક્સ જોરથી ઘટી રહ્યા છે because of ડર કે એના પર બી ટેરિફ આવશે. અને મારા હિસાબે આવશે તો બી એમાં ઇવન ટ્રમ્પે બી કહ્યું છે કે એમાં ટુ સ્ટાર્ટ વિથ બહુ ઓછી ટેરિફ આવશે. પછી ટુ ફિફ્ટી પર્સન્ટ એ બધું તો બહુ દૂરની વાત છે, જે I think શક્ય નથી, because એ અમેરિકામાં જ દવાઓ પછી એટલી મોંઘી થઈ જશે કે ત્યાં જ પ્રોબ્લેમ થઈ જશે. સો મારા હિસાબે across the sectors selective stocks, કાં તો જેના રિઝલ્ટ અને કોમેન્ટ્રી ખૂબ સારી હતી અને કાં તો જેમાં પોઝિટિવ ટ્રિગર્સ છે, એ સ્ટોક્સ લેવાનો આ બહુ સારો મોકો છે, પણ ગ્રેજ્યુઅલી લેવું પડશે, because અત્યારે અનસર્ટન ટાઈમ ચાલુ છે અને આપણને, એઝ you rightly sad, આપણને એક્ઝેક્ટલી ખબર નથી ક્યારે આ અનસર્ટન ટાઈમ પતશે.
સો ઓફકોર્સ હવે ખબર નથી કઈ રીતના ટેરિફ લાગશે અને લાગશે તો અંતે કેટલા લાગે છે, કારણ કે કંઈક તો લાગશે જ. We have to take that also in account. So having said that, ત્યાં સુધી આપણે મે બી અહીંયા એક વેટ એન્ડ વોચ કરીશું કે જે એક એકદમ સ્ટ્રોંગ કંપનીઝ હોય, મે બી એમાં તમે થોડું થોડું રોકાણ કરી શકો, because એવા પછી વેલ્યુએશન તમને કદાચ ના મળે. બીજી બાજુ એક તો છે આપણે યુએસને એક્સપોર્ટ કરીએ છીએ, પણ રેસ્ટ ઓફ the વર્લ્ડમાં જ્યાં આપણે એક્સપોર્ટ કરતા હોઈએ, એક ડોમેસ્ટિક ફેસિંગ તમે કહ્યું, પણ રેસ્ટ ઓફ the વર્લ્ડમાં આપણે જ્યાં એક્સપોર્ટ કરતા હોઈએ, જ્યાં આપણું you know powerful છે, જ્યાં આપણે બાયલેટરલ ટ્રીટી કરી છે, હમણાં આપણે યુકે સાથે જોયું એફટીએ કર્યું છે, એવા કોઈ તમે એરિયાઝ જોઈ રહ્યા છો where we can bank in?
So for example T V S Motors, મેં જે તમને કહ્યું, ટીવીએસ મોટર્સમાં તમે જોયું હોય તો એક્સપોર્ટમાં એ લોકોનો ગ્રોથ ફોર્ટી પર્સન્ટ આવ્યો હતો. આ મહિને one one lakh forty thousand vehicles they have exported and that is not to U S. A Africa છે, લેટિન અમેરિકા છે, શ્રીલંકા છે, એ બધી કન્ટ્રીઝમાં they are exporting અને એ લોકોનો એક્સપોર્ટ ગ્રોથ બહુ જ સારો છે. ઇવન બજાજ ઓટો, રાજીવ બજાજે ગઈકાલે કહ્યું હતું કે they are expecting કે મહિનાના બે લાખ vehicle they can start exporting અને નાઇજીરિયા સિવાયના બધા એ લોકોના જે એક્સપોર્ટ માર્કેટ છે એ બહુ સારું કરી રહ્યા છે. તો મારા હિસાબે, અને આ બધી ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીઝ બની રહી છે, તો મારા હિસાબે ટીવીએસ અને બજાજમાં અત્યારે ત્રીસથી ચાલીસ ટકા રેવન્યુ એક્સપોર્ટથી આવી રહ્યો છે. પ્લસ ડોમેસ્ટિકમાં આપણે ફેસ્ટિવ સિઝનમાં જઈ રહ્યા છીએ, તો મારા હિસાબે આ ટુ વ્હીલર એક્સપોર્ટ્સ, ભલે એમાં એક્સપોર્ટ છે અને આઉટસાઇડ ઇન્ડિયા બિઝનેસ છે, પણ they are doing extremely well. અને એ જ રીતે સિલેક્ટ કંપનીઝ ઓટો કોમ્પોનન્ટ્સ ક્ષેત્રમાં બી હશે જ, કે જેમાં not necessarily કે એ લોકો બધા જ યુએસને એક્સપોર્ટ કરતા હોય.
એબ્સોલ્યુટલી. અને બીજા જે ઓફકોર્સ તમે ટચ અપોન કર્યું છે અને એ છે એક ફાર્મા સેક્ટર માટે, because અહીંયા હજી ટેરિફ નથી આવ્યો, આવશે ત્યારે કેટલો આવશે we don't know. Trump તો કંઈ પણ બોલે કે અઢીસો ટકા લગાવીશું ને આ મેં તેમ, પણ દવા વગર તો થોડી કોઈને પણ ચાલવાનું છે. પણ એવા કયા એવા તમે ફાર્મા સેક્ટર્સ પર બી, એક તો આપણે ડોમેસ્ટિક ફેસિંગ જે હેલ્થ કેર પર તમે ધ્યાન રાખી શકો છો, પણ એઝ અ સેક્ટર પર સે તમને કેવું લાગે છે ને કયા વર્ટિકલ્સમાં બિસાઇડ્સ હેલ્થ કેર તમે નજર રાખી શકો અત્યારના?
સી, હોસ્પિટલ ક્ષેત્ર, અમારું હોસ્પિટલ ક્ષેત્રમાં કોઈ ઇન્વેસ્ટમેન્ટ છે નહીં, પણ એ એક વિધિન the health care એવું બાસ્કેટ છે કે જેમાં કોઈ યુએસ ટેરિફનું કે બધાનો કોઈ ડર નથી. It is a domestic sector. પણ અમે જનરલી હોસ્પિટલ સેક્ટરમાં બહુ ઇન્વેસ્ટ નથી કરતા, પણ within pharma, if you ask me, Torrent Pharma જેવી કંપની હોય જેનો ક્રોનિક પોર્ટફોલિયો છે, U S business is hardly twenty percent of the revenue અને even lesser in terms of P A T, તો ટોરન્ટ ફાર્મા જેવી કંપનીઓ ડેફિનેટલી અમે લોકોએ દરેક કરેક્શનમાં લઈ જ રહ્યા છીએ. પ્લસ એ લોકોએ જેબી કેમિકલનો બિઝનેસ એક્વાયર કર્યો છે, જે અગેન એ ક્રોનિક પોર્ટફોલિયો છે. It is a marriage of two good businesses, જ્યાં ક્રોનિક પોર્ટફોલિયો છે, કાર્ડિયોલોજી, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ રિલેટેડ દવાઓનો પોર્ટફોલિયો છે, જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે. So I would like to say કે એવા બિઝનેસીસ જ્યારે ઓવરઓલ માર્કેટમાં ફાર્મામાં મોટું કરેક્શન આવે ત્યારે હંમેશા તમારે એવી કંપની, સિપ્લા છે ફોર એક્ઝામ્પલ, જેનો યુએસ બિઝનેસ છે, પણ યુએસ બિઝનેસ માં એ લોકોની પાસે નવા પ્રોડક્ટ લોન્ચીસ છે, જેને કારણે નેક્સ્ટ યર એ લોકોએ બહુ સારું ગાઈડન્સ બી આપ્યું છે. તો મારી હિસાબે ટોરન્ટ ફાર્મા છે કે સિપ્લા છે કે ગ્રેન્યુલ્સ જેવી કંપનીઓ છે, જેનો ગ્રેન્યુલ્સનો પોતાનો યુએસમાં પ્લાન્ટ છે, so basically to that extent they are affected lesser by tariffs અને they are entering into new segments like oncology and all. તો મારા હિસાબે આ બધા, સી, જ્યાં બહુ મોટું સેલિંગ આવે ત્યાં you have to find best companies અને that is the only way at least I know about investing, કે જ્યાં સૌથી મોટું સેલિંગ આવે ત્યારે તમે, ફોર એક્ઝામ્પલ તમે જોયું, રાઈટ, હિન્દુસ્તાન લીવરમાં બધા જ કોઈ તેજીની વાત નહોતું કરતું, પણ આજે સ્ટોક એકવીસો એંશી બાવીસો વાળો, safest stock I would say in the market, બાવીસો વાળો પચીસો થઈ ગયો in a bad market. So it has outperformed Nifty, it has outperformed various other sectors significantly. તો બેઝિકલી બાવીસો વખતે જો તમે વિચાર્યું હોય કે આ એક સેફ સ્ટોક છે, જે હિસ્ટોરિકલ જે પીઈ હતો એના કરતાં ઘણો સસ્તા પડતો હતો અને મોન્સૂન સારું હતું, ચાર ટકા વોલ્યુમ ગ્રોથ આવવાને કારણે સ્ટોકમાં આપણને વીસ ટકા મળી ગયા.
એસ્પેશિયલી હમ હમ જી જી એટલે એક એ જ કહું છું કે અત્યારના તમે જેમ કહ્યું કે એચયુએલ, યસ, પણ જો આપણે આખું સેક્ટર જોઈએ તો મિક્સ રિઝલ્ટ છે. કોઈના સારા આવ્યા છે, કોઈના નથી આવ્યા. એટલે આપણે એક સ્ટોક સ્પેસિફિક, એક રિઝલ્ટ બેઝ, તમે જેમ કહી રહ્યા છો કે આપણે જેનું સેલ્સ વધારે છે, જેનું એનો આગળની ટ્રેજેક્ટરી બરાબર છે, ત્યાં તમે અત્યારના નજર રાખી શકો છો. આપણે આ ચર્ચાને ચાલુ રાખીશું પરાગભાઈ, પણ મારે લઈ લેવો પડશે અહીંયા એક બ્રેક. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ ફોર્ટ કેપિટલના પરાગ ઠક્કર સાથે. પરાગભાઈ, ડિફેન્સ એઝ અ સ્ટોરી, હવે અહીંયા આપણે સારું એવી મુવમેન્ટ જોઈ રહ્યા છે, પણ ઓફકોર્સ અહીંયા પણ આપણે લો પ્લસ માઇનસ જોતા હોય છે, પણ અહીંયાથી હવે ઘણું એક્સપોર્ટ પણ કરી રહ્યા છે, જો કે મેઇનલી આપણે ડોમેસ્ટિકલી અહીંયા આપણે ફોકસ રાખતા હોઈએ છીએ. આ સ્ટોરી કઈ રીતના તમને ગમે, કયા કાઉન્ટર્સ તમને ગમે છે અત્યારના નિવેશ કરવા માટે? અનમ્યુટ કરવું પડશે પરાગભાઈ.
સોરી, હા, તો બેઝિકલી જ્યારે ઇન્ડિયા પાકિસ્તાનનું કોન્ફ્લિક્ટ સ્ટાર્ટ થયું હતું ત્યારે આ ડિફેન્સ શેરો ખૂબ વધી ગયા હતા. ત્યારે આપણે I think last time વાત થયેલી કે અમે લોકોએ પ્રોફિટ બુક કરી લીધેલો. હવે ઘટાડે ડેફિનેટલી હિન્દુસ્તાન એરોનોટિક્સ એક એવો શેર છે જે અમને ગમે છે અને અમે ધીરે ધીરે ગ્રેજ્યુઅલી પોઝિશન બનાવશું, because અત્યારે એવું નથી લાગતું કે બહુ ઉતાવળ કરવી જોઈએ, પણ ધીરે ધીરે ગ્રેજ્યુઅલી એ એક સ્ટોક છે. એચએએલ અને ભારત ઇલેક્ટ્રોનિક્સ જે બંને શેરો અમે અમારા પોર્ટફોલિયોમાં લઈ શકીએ છીએ. અત્યારે તો અમે એક મામૂલી એક દોઢ ટકો વેટ એચએએલ લઈને શરૂ કર્યું છે. સી, આ બધા સેક્ટરમાં એક બહુ પર્ટિક્યુલર ટાઈમે અચાનક જ યુફોરિયા થઈ જતો હોય છે અને યુફોરિયાના એડવાન્ટેજ લઈને ત્યારે પ્રોફિટ બુક કરીને આલ્ફા કેપ્ચર કરી લેવો મારા હિસાબે એક ફંડ મેનેજર માટે રેશનલ ડિસિઝન છે. પછી જ્યારે પાછું out sector out of favour થઈ જાય ત્યારે એક સ્ટ્રક્ચરલ વ્યૂ પાછો બનાવો કે ના, અલ્ટિમેટલી તો આ સેક્ટર દસ વર્ષ માટે ચાલ્યા જ કરશે, એક્સપોર્ટ ઓપોર્ચ્યુનિટી છે, ડોમેસ્ટિક ઓપોર્ચ્યુનિટી છે. અત્યારે જે જીઓપોલિટિકલ ટેન્શન ચાલે છે એ પ્રમાણે કોઈ ડિફેન્સ સ્પેન્ડ બહુ ઓછું કરી શકે એમ નથી. એ એ સ્ટ્રક્ચરલ ઓપોર્ચ્યુનિટી યાદ કરીને પછી જ્યારે માર્કેટમાં કોઈ ન લેતું હોય ત્યારે ધીરે ધીરે ગ્રેજ્યુઅલી લો અને પાછું એ યુફોરિયા આવે ત્યારે વેચો. I think that should be the right strategy અને that is what we are doing.
જી, બીજા જે એક સેક્ટર છે જે સ્પેશિયાલિટી કેમિકલ્સ છે, એના પર જો નજર રાખીએ, જો કે ઘણું અહીંયા એક ઓછું એરિયા છે પણ તો પણ it's play it plays a role. કઈ રીતના તમે એવા નાના નાના પોકેટ્સના કયા એવા તમે એરિયાઝ જોઈ રહ્યા છો કે જે can make a make a big bouquet out of it?
Basically see, આ સેક્ટરમાં પ્રોબ્લેમ એક જ છે કે because પાસ્ટમાં આ સેક્ટરે ખૂબ સારું રિટર્ન આપ્યું હતું એટલે એના સેક્ટર પીઈ ઘણા હાઈ થઈ ગયા છે. તો મારા હિસાબે આ આ સેક્ટરમાં તમારે સ્ટોક સ્પેસિફિક પર્ટિક્યુલરલી જવું પડે, એક એક સ્ટોક સમજીને ઇન્વેસ્ટ કરવું જોઈએ. અને અમારા પોર્ટફોલિયોમાં અત્યારે અમે સ્પેશિયાલિટી કેમિકલ કોઈ ખાસ પર્ટિક્યુલર સ્ટોક છે નહીં, પણ definitely it's a good space to be. ઘણી સારી કંપનીઓ છે આમાં, જેમ કે નવીન ફ્લોરિન છે કે વિનતી ઓર્ગેનિક છે કે ઘણી સારી કંપનીઓ છે. તો investable universe is very good, પણ અત્યારે વેલ્યુએશન્સ બહુ હાઈ છે અને ઘણા બધા કેમિકલ સેક્ટરમાં અત્યારે મેઇન એ છે કે ચાઇનાનું ડમ્પિંગ હજી ચાલુ જ છે, એટલે મોટું અર્નિંગ ગ્રોથ હમણાં ને હમણાં આવી જશે એવું નથી લાગી રહ્યું. તે છતાં બી ઘણા સ્ટોક્સ, ફોર એક્ઝામ્પલ નવીન ફ્લોરિનનું જ્યારે રિઝલ્ટ આવ્યું અને જે કોમેન્ટ્રી હતી, એ લોકોને જે લોંગ ટર્મ સીડીએમઓનો કોન્ટ્રાક્ટ મળ્યો, even we were excited and we wanted to buy, પણ વેલ્યુએશન જોઈને અમે વિચાર્યું કે કોઈક અચાનક જ્યારે કંઈક આ આ સેક્ટરમાં મંદી આવશે due to any reason like tariff or all, ત્યારે અમે આ સ્ટોક ધ્યાન રાખશું.
હમ સાથે તમને શું લાગે છે, ગોલ્ડ ને સિલ્વર એના પર બી, ગોલ્ડ પર પણ ટેરિફ હવે I don't know કઈ રીતના થશે, જે એક સેફ હેવન તરીકે ગણાતો હતો કે ચલો ત્યાં રોકાણ કરીએ, કઈ રીતના હવે ત્યાં મુવમેન્ટ તમને જોવા મળી શકે છે? શું અત્યારના લેવલથી કે જેટલું અત્યારના જેટલી ક્લેરિટી છે નથી એ પ્રમાણે ત્યાં શું કરવું જોઈએ? હવે આ એરિયાઝમાં શું રોકાણ કરવું જોઈએ? મેટલ્સ તરફ કેવી રીતે જોવું જોઈએ? પ્રેશિયસ મેટલ્સ તરફ કેવી રીતે જોવું જોઈએ?
સી, બેઝિકલી એક સિમ્પલ વસ્તુ ગોલ્ડ સિલ્વર માટે એ છે કે ડોલર is very important. જો ડોલર ઇન્ડેક્સ નીચે જતો રહેશે તો ડેફિનેટલી ગોલ્ડ અને સિલ્વરમાં એટ્રેક્શન વધારે રહેશે.
હમ
અત્યારે જે હું લોકો સાથે વાત કરું છું એ પ્રમાણે લોકો સિલ્વરમાં વધારે તેજીમાં છે, because gold has already moved up significantly અને ગોલ્ડ ટુ સિલ્વરનો જે રેશિયો છે અત્યારે સિલ્વરની ફેવરમાં છે.
જે
સો બેઝિકલી પણ મારું એવું માનવું છે કે it is all dependent on dollar, it is all dependent on U S stability. તો અત્યારે જ્યારે યુએસની સ્ટેબિલિટી ઓછી છે because of ટેરિફના પ્રોબ્લેમ્સ અને આગળ જતા યુએસનું ઇન્ફ્લેશન કેવી રીતે બિહેવ કરશે એના પર કોઈ ક્લેરિટી નથી, તો એ બધા ફેક્ટર અત્યારે I would not invest because it has already given a massive run. અને આગળ જતા નો ડાઉટ ક્લેરિટી તો હજી છે જ નહીં અને એટલે કદાચ થોડા ટાઈમ માટે હજી ગોલ્ડ અને સિલ્વર વધી શકે, પણ થોડી ક્લેરિટી જો આવે માર્કેટને કે હવે થોડું વસ્તુઓ સ્ટેબલ થઈ રહી છે, પ્લસ વોર સાઈડ પર, જીઓપોલિટિકલ સાઈડ પર થોડીક આપણને શાંતિ જોવા મળે, તો I think પછી આ લેવલથી વધારે તેજી I don't expect. પણ નિયર ટર્મમાં ડેફિનેટલી વધી શકે છે, because અત્યારે જે રીતે જીઓપોલિટિકલ ટેન્શન એક બાજુ ચાલે છે, જે રીતે ડોલર ઘટી રહ્યો છે અને જે રીતે યુએસના આઉટલુક પર ક્વેશ્ચન માર્ક છે, કન્સિડરિંગ આ ટેરિફની જે રિયલ ઇમ્પેક્ટ આવશે જ્યારે ત્યારે યુએસમાં ઇન્ફ્લેશન વધશે, રિસેશનની કેટલી ચાન્સીસ છે, એ બધું હજી જ્યારે ક્લિયર નથી એવા ટાઈમે as a safe haven definitely people will pile on to gold, silver. અને એટલે હમણાં તો તેજી રહેશે, પણ આગળ જઈને let us C શું થાય છે, because at least હું આ ભાવમાં રિકમેન્ડ નથી કરતો લેવાનું, because after such a massive run.
hmm જી જી સો પરાગભાઈ, મને આજે નિવેશ કરવું છે, કોઈ એવા આપણે દસ બા you know અમુક એરિયાઝ કે અમુક સ્ટોક્સ પર આપણે એક સેફ હેવન તરીકે રોકાણ કરવું હોય, કારણ કે મને મારી મૂડી સાચવવી છે, મને રિટર્ન્સ પણ જોઈએ છે, કારણ કે એટલી બધી અનસર્ટન્ટી છે, તો કેવી રીતે હું રોકાણ કરું, ક્યાં કરું રોકાણ?
એક્ઝેક્ટલી, મેં જેમ કહ્યું એમ કે જે સિલેક્ટ શેરો છે, જેમ કે મેં જીઓ ફાઇનાન્સની વાત કરી કે એમાં મને ઘણી સેફટી દેખાય છે, હજી બિઝનેસ શરૂ થઈ રહ્યો છે, રાઈટ? તો પોઈન્ટ એ છે કે જે મિસ્ટેક્સ બીજા લેન્ડર્સે કરી, હું નામ નથી લેવા માંગતો, જે પણ જે મિસ્ટેક્સ બીજા લેન્ડર્સે કરી, જે જે પોકેટ્સમાં એ લોકોએ લેન્ડ કર્યું અને જે અસેટ ક્વોલિટીના ઇશ્યુઝ આવ્યા, so that mistake they will not do, right? અચ્છા, પ્લસ એ લોકો ઇન્સ્યોરન્સ બિઝનેસ બિલ્ડઅપ કરી રહ્યા છે, એએમસી બિઝનેસ બિલ્ડઅપ કરી રહ્યા છે અને કેપિટલની કોઈ કમી છે નહીં. હમણાં જ પ્રમોટરે પંદર હજાર આઠસો પચીસ કરોડ રૂપિયા નાખ્યા છે. તો પોઈન્ટ is કે અને જેમ મેં કહ્યું એમ બે લાખ કરોડના માર્કેટ કેપમાંથી એક લાખ પંદર હજાર કરોડની વેલ્યુ તો તમે ખાલી રિલાયન્સના છ ટકા સ્ટેકથી જસ્ટિફાઈ કરી શકો એમ છો. સો પોઈન્ટ is કે આ these are, I would say, very safe businesses which are at a early stage.
હમ
So if you if you have a patience, અને પેશન્સ તો બધાનામાં આજકાલ છે જ, બધા આટલું બધું સિપ તો કરે જ છે. તો પોઈન્ટ એ છે કે પેશન્સ તમે રાખો ત્રણ ચાર પાંચ વર્ષની, તો આમાં મારા હિસાબે ખૂબ મોટું વેલ્યુ ક્રિએશન થઈ શકે એમ છે.
જી
અને અગેન વિથ અ ડિસ્ક્લેમર, અમારા પોર્ટફોલિયોમાં આ સ્ટોક છે, પર્સનલ હોલ્ડિંગ નથી અને પ્લીઝ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને જ ઇન્વેસ્ટ કરજો. મારો જે વ્યૂ છે એ સ્ટ્રોંગ વ્યૂ છે, પણ લોંગ ટર્મ માટે છે.
જી, એબ્સોલ્યુટલી, that is noted. પણ એટલે જ અત્યારના જે આપણે કહેતા હોઈએ છીએ ને કે માર્કેટમાં જ્યારે રોકાણ કરવું હોય ત્યારે તમારે પેશન્સ રાખવી જોઈએ. અત્યારે આ પેશન્સનો ઘણો ઉપયોગ હમણાં આવશે, જે રીતના આપણે માર્કેટની સિચ્યુએશન જોઈ રહ્યા છે. પણ ઓન that not, પરાગભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને એઝ યુઝ્યુઅલ તમારા વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. એ સાથે જ મને આપશો રજા. ફિર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. હું લઈને આવીશ બાય સેલ હોલ્ડ. નમસ્કાર.